મુંદ્રામાં શાંતિપૂર્ણ મતદાન નોંધાયું હતું. જિલ્લામાં કુલ બાસઠ પોઈન્ટ પિસ્તાલીસ ટકા મતદાન નોંધાયું હતું. માંડવી વિધાનસભાના મુંદ્રા મતક્ષેત્રમાં ખાસ કરીને વહેલી સવારમાં ગામડાઓમાં મતદાતાઓની ભીડ જોવા મળી હતી, તો બપોરના સમયે ગરમીના કારણે ગામડાઓમાં થોડી ઓછી ભીડ જોવા મળી હતી. ખાસ કરીને મતદાતાઓ માટે મુંદ્રામાં આવેલી સામાજિક સંસ્થાઓ, સરકારી તંત્ર દ્વારા જરૂરી ચીજવસ્તુઓ, ગરમીથી રાહત મળે તે માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. જિલ્લામાં બાસઠ પોઈન્ટ પિસ્તાલીસ ટકા મતદાન નોંધાયું હતું.
મારું નામ નવીન મેઘજી મહેશ્વરી. હું મુંદ્રા તાલુકા પંચાયત શાળા સીટનો સદસ્ય અને મુંદ્રા તાલુકા પંચાયતના વિપક્ષી નેતા તરીકે ફરજ બજાવું. અત્યારે તો તમે મારા સ્થાનિક માદરે વતન એટલે શાળાઓ તમે આવ્યા છો, જુઓ છો માહોલ. મારા ગામને કાયમી કોંગ્રેસી ગામ છે અને કોંગ્રેસને વર્ષોથી, આજે દસ વર્ષ થયા તો મને તાલુકા પંચાયતમાં પહોંચાડે. વિશેષમાં કે આ ગામનો જે જનમાનસ છે એ કોંગ્રેસ સાથે જ રહ્યો છે અને આ ફેરે તો અમારા ધર્મગુરુ છે મુસ્લિમ સમાજ અને બહોળી વસ્તી મુસ્લિમ સમાજ અને મહેશ્વરી સમાજની છે, તો ભાઈચારાથી રહીએ છીએ. તો ધર્મગુરુને ટિકિટ મળી હોય ત્યારે બધા સમાજો અમને સહયોગ આપી અને બહુ જ સારા પ્રતિસાદથી, જે કદાચ મને તો એવું લાગે આ ફેરે કદાચ દોઢસો મત પણ ભાજપને નહીં જાય એ ટાઈપનું અમારા ગામમાં વાતાવરણ છે. હું લગભગ ઓગણચાલીસ ગામડાની મુલાકાત લીધી છે, તેમાં આપણા વિરાણીયા ગામથી ચાલુ કર્યું હતું. મેં જોયું એક બાજુ જે સરકારની તાનાશાહીવાળો રવૈયો કે મોંઘવારી અને બેરોજગારી, સ્થાનિક પ્રશ્નો સ્થાનિક પ્રશ્નોમાં હું તાલુકા પંચાયતમાં છું એટલે મને ખ્યાલ છે કે રોડ રસ્તા કિન્નાખોરી રાખીને બીજેપીના શાસકો જે ગામડાઓના રસ્તા ખખડધજ છે અને ગામડાઓમાં કે રાશનનું જે કહે છે વડાપ્રધાન સાહેબ, પણ ઘણી જગ્યાએ રાશન કાર્ડ જ નથી બનતા, છે એનામાં થપ્પા નથી તો એમને રાશન નથી મળતું, એવા બધા મુદ્દાઓ છે. સાથે સાથે જે અત્યારે જે અસ્મિતા, ક્ષત્રિય અસ્મિતાનો જે મુદ્દો છે, હું આજે ખરેખર ગર્વથી કહું છું કે ભાઈ એ સમાજે જે લડત લીધી એના પ્રત્યાઘાત અત્યારે મેં જોયો કે જેટલાય ક્ષત્રિય સમાજના ગામડા છે એના માત્ર ક્ષત્રિય સમાજ નહીં, એમના સાથે રહેવાવાળા બધા સમાજો છે ને એમણે સહયોગ આપ્યો, ભાજપનો વિરોધ કરી અને વધારે પડતું મતદાન મેં જોયું છે કે કોંગ્રેસ તરફી થાય છે. પરિસ્થિતિ એવી છે કે આખા દેશની, એનામાં આપણે કચ્છ કે મુંદ્રા કે શાળાઓ બાકાત ન હોય, આખા દેશમાં જ્યારે વાયરો હાલ્યો છે કે ઇન્ડિયા એલાયન્સ બન્યું, જૂથ બન્યું છે જે કે એક તાનાશાહ કે જેને મજા આવે એમ બેફામ કોઈ પણ પ્રજાના પ્રશ્નોને વાચા નહીં પણ તાયફા કરીને જે ભારત દેશને પાયમાલ કરેલ છે, તો એના પ્રત્યાઘાત રૂપે ક્યાંક એવું દેખાય છે કે ભારતની પ્રજા હવે જાગી ગઈ છે અને બધી જગ્યાએથી રિપોર્ટ જે મળે છે તો અત્યારે સો ટકા પરિવર્તન જેવું દેખાય છે. ને એનામાં મને એવું લાગે છે કે ક્યાંક એવું છે ને ચમત્કારિક માહોલ બન્યો છે જે ક્રાંતિ હંમેશા છે ને જૂથથી થાય ને જૂથ જ્યારે સ્વયંભૂ ઊભો થાય ને ત્યારે જ કંઈ પરિવર્તન આવે. તો અત્યારે જે કચ્છની સીટ, મને એવું લાગે છે કે પચીસથી પચાસ હજાર વચ્ચે પણ કોંગ્રેસ જીતે છે.
આજે મુન્દ્રા શહેરની અંદર ખૂબ સારામાં સારું મતદાન થયું છે. લોકોની, નાગરિકોને વંદન કરીએ છીએ એ લોકોની જાગૃતતાને, કારણ કે આટલો ગરમીનો પ્રકોપ હોવા છતાં પણ ખૂબ સારામાં સારી રીતે મતદાન કર્યું છે અને મતદાન જોઈ અને નિશ્ચિત થઈ ગયું છે કે આ જીત માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની છે. આ જીત આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની છે. તો આપણા આદરણીય ઉમેદવાર એવા વિનોદભાઈ ચાવડા જંગી બહુમતીથી જીતી રહ્યા છે એ નિશ્ચિત છે.
લોકસભા પર્વની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક થઈ રહી છે. ગરમી ખૂબ જ છે, તે છતાં લોકોનો મતદાન કરવાનો ઉત્સાહ છે, ખૂબ જ છે અને લગભગ ત્રીસથી ચાલીસ ટકા મતદાન પણ થઈ ગયું અને ભારતીય જનતા પાર્ટીની બાજુ, ભારતીય જનતા જનતા પાર્ટી તરફ થઈ રહ્યું છે. અને સર્વેને મુન્દ્રા શહેર પ્રમુખ તરીકે નગરજનો તેમજ સર્વે કાર્યકરોને હજી વિનંતી કરું છું, વધુને વધુ મતદાન થાય એવી સર્વેને શુભેચ્છા.